પટનાના ફેઝર રોડ પર આવેલી એક હોટલ અને બે દુકાનોમાં ભીષણ આગ લાગી હતી, જેને કારણે આ વિસ્તારમાં હોટલની સાથે દુકાનો પણ છે. આ અકસ્માતમાં બે લોકોના મોત થયા હોવાનો અહેવાલ છે. ઘણા લોકો ખરાબ રીતે દાઝી ગયા છે અને તેમની હાલત નાજુક છે. ફાયર બ્રિગેડની 20 ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી. બચાવ કર્મચારીઓએ હોટલમાંથી 25થી 30 લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા અમદાવાદથી સાળંગપુર સુધી હેલિકોપ્ટર રાઇડ મે મહિનામાં શરૂ કરી શકે છે. સાળંગપુર હનુમાનજી મંદિર તરફથી મંદિરથી 70 મીટરના અંતરે બે હેલીપેડ બનાવાયા છે. હેલિકોપ્ટર રાઇડના ભાડાની વાત કરીએ તો પ્રાથમિક માહિતી મુજબ આશરે રૂપિયા 30,000 જેટલું ભાડું હોઈ શકે છે. આ હેલિકોપ્ટરમાં છ લોકોની સીટિંગની ક્ષમતા હશે. ઉલ્લેખનીય છે કે યાત્રાધામ વિકાસ board Shrinathji, Ambaji, Palitana, Salangpur, Somnath, Vadnagar, Nadabet, Statue of Unity તેમજ તલગાજરડા સહિતના યાત્રાધામોમાં હેલિકોપ્ટર રાઇડ શરૂ થઈ શકે છે. વડોદરા મહાનગરપાલિકાના વેકલપુલમાં ઢોર પાર્ટીના વાહનોમાંથી ડીઝલ ચોરીનો વીડિયો વાયરલ થયો હતો. ડીઝલ ચોરીના આ કૌભાંડમાં પાલિકાએ ડીઝલ ચોર કર્મચારી સામે પોલીસ ફરિયાદ કરવાને બદલે સસ્પેન્ડની કાર્યવાહી કરી હતી, તેમજ કોન્ટ્રાક્ટરને રૂપિયા 50,000નો દંડ ફટકારી ડીઝલ ચોરીના કૌભાંડ ઉપર પડદો પાડી દીધો છે. ગત 18 જાન્યુઆરીએ હરણી લેક ઝોનમાં 12 બાળક સહિત 14 લોકોએ જીવ ગુમાવ્યા હતા. આ દુર્ઘટના મામલે હાઈકોર્ટમાં સુઓ મોટો સુનાવણી થઈ રહી છે. કોર્ટે નોંધ્યું હતું કે સ્ટેન્ડિંગ કમિટીએ કોઈપણ જાતનું એપ્રુવલ કોટિયા પ્રોજેક્ટને કોન્ટ્રાક્ટ આપવા સંદર્ભે આપ્યું ન હતું, પરંતુ વીએમસીએ કોર્ટને ગેરમાર્ગે દોરવા પ્રયત્નો કર્યા છે. કોટિયા પ્રોજેક્ટને તે વખતના મ્યુનિસિપલ કમિશનરે જ કોન્ટ્રાક્ટ આપ્યો હતો, જેથી કોર્ટે તે વખતના મ્યુનિસિપલ કમિશનર અને કોન્ટ્રાક્ટર આપવા સંદર્ભે સંકળાયેલા અધિકારીઓ સામે અર્બન વિભાગના પ્રિન્સિપાલ સેક્રેટરીને ખાતાકીય તપાસના આદેશ આપ્યા છે. કોંગ્રેસ દ્વારા સુરત લોકસભા બેઠક પર ઉમેદવાર તરીકે નિલેશ કુંભાણીની પસંદગી કરવામાં આવી હતી. ત્યારબાદ નિલેશ કુંભાણીએ જે રીતે પોતાનું ઉમેદવારી પત્ર રદ થાય એ માટે ષડયંત્ર રચ્યું હોવાનું કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો. જો કે ફોર્મ રદ થતાં સુરત લોકસભા બેઠક પર બીજેપીને બિનહરીફ જાહેર કરી દેવામાં આવી હતી. આથી કોંગ્રેસમાં પણ આને લઈને ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. હવે સુરતમાં નિલેશ કુંભાણી વોન્ટેડના પોસ્ટર લાગ્યા હતા.
સુરતના કાપોદ્રા વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરવામાં આવતા નેટવર્કનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ગેસ રિપેરિંગની આડમાં ઘરેલું ગેસ સિલિન્ડરમાંથી અન્ય સિલિન્ડરમાં ગેસ રિફિલિંગ કરવામાં આવતું હતું. પોલીસે 7 કલાકનું ઓપરેશન હાથ ધરી 13 દુકાન પર છાપો મારી સમગ્ર નેટવર્ક ઝડપી પાડ્યું હતું, જેમાં 13 આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ દ્વારા ગેરકાયદે કેવી રીતે ગેસ રિફિલિંગ કરવામાં આવે છે તેનો પણ ડેમો બતાવ્યો હતો. ભરૂચ જિલ્લાની હદમાંથી પસાર થતા નેશનલ હાઈવે પર અકસ્માતો વધી રહ્યા છે, ત્યારે અંકલેશ્વર નજીક આવેલી વર્ષા હોટેલ પાસે ત્રણ વાહનો વચ્ચે અકસ્માતમાં બંદોબસ્તમાંથી પરત ફરી રહેલા એક જીઆરડી જવાનનું મોત થયું છે, જ્યારે બીજો સારવાર હેઠળ છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના જીઆરડી જવાન રાજકુમાર ઝા અને મહેશ વસાવા પુનગામના લાખા હનુમાન મંદિર ખાતે બંદોબસ્તમાં હતા. દક્ષિણ ગુજરાતના 108 જેટલા ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા આજે સુરત ખાતે સીઆર પાટીલ સાથે બેઠક કરી હતી. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે કહ્યું, પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજને લઈને જે ટિપ્પણી કરવામાં આવી છે તેને કારણે સ્વાભાવિક રીતે જ ક્ષત્રિય સમાજને દુઃખ થયું છે. દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય સમાજના આગેવાનોએ આજે મારી સાથે મુલાકાત કરી અને તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે અમારો વિરોધ પુરુષોત્તમ રૂપાલા સાથે છે, ભારતીય જનતા પાર્ટી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે નથી. અમારું સમર્થન નરેન્દ્ર મોદીને છે.
પણ અમે એક ક્ષત્રિય ધર્મ તરીકે અમારો રાષ્ટ્રધર્મ પર પહેલાં આવે છે, એટલે અમારી ફરજ પ્રમાણે અમે અમારા પાટીલ સાહેબને હંમેશા સમર્થન આપ્યું છે અને ભવિષ્યમાં પણ અમે સમર્થન આપતા રહીશું. એટલે અમારે આ બાબતે ભાજપ સરકાર સાથે કોઈ વિરોધ નથી.
રાજકોટના ઉમેદવાર કેન્દ્ર સરકારના મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબે જે નિવેદન કરવાને કારણે આખા ગુજરાતના ક્ષત્રિય સમાજમાં એક રોષનું વાતાવરણ છે. સ્વાભાવિક છે, અમને હર્ટ થયું છે અને એના કારણે આજે જે લગભગ 108 ક્ષત્રિય સમાજના આગેવાનો દક્ષિણ ગુજરાતના અહીંયા આવ્યા છે, એ પણ રાજકોટના જે સંમેલનમાં હાજરી એમણે પણ આપી હતી. પરંતુ એમનું સ્પષ્ટ માનવું છે કે આ જે જવાબદારી કે જે રોષ છે એમનો રૂપાલા સાહેબની સામે છે. એમનો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સામે કોઈપણ પ્રકારનો વાંધો નથી. આ દેશના, આ રાજ્યના કે આ વિસ્તારના વિકાસમાં મોદી સાહેબનું જે યોગદાન છે એને વિસ્તારે પાડી શકાય નહીં અને એટલા જ માટે એમણે ભારતીય જનતા પાર્ટીની પણ સપોર્ટ કરે છે અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ માટે પણ એમને ખૂબ સન્માન છે. આજે લોકો સામેથી આવ્યા છે.
સોનગઢ તાલુકાના ઉકાઈ ડેમના હેઠવાસમાં આવેલ હાઇડ્રો પાવર સ્ટેશનની નજીક એક દીપડો ફરતો હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં વન વિભાગે તકેદારીના ભાગરૂપે જે સ્થળે દીપડો દેખાય તે નજીક બે પાંજરા ગોઠવી દીધા છે. સોનગઢ તાલુકાના તાપી નદીના કિનારે આવેલા ગામડામાં દીપડો અવારનવાર નજરે ચડતો હોય છે. તાપી જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે મતદાન જાગૃતિના પ્રચાર પ્રસાર માટે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સાથે બેઠક યોજીને મહત્વપૂર્ણ ચર્ચા કરી હતી. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન અંગે લોકોને જાગૃત કરવા માટે અનેકવિધ સ્વીપ એક્ટિવિટીઓ થઈ રહી છે, ત્યારે લોકતંત્રના આ મહાપર્વ ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ જેવા સોશિયલ મીડિયા સાઇટ્સના માધ્યમથી લોકોમાં મતદાન અંગે જાગૃતતા આવે તે ઇચ્છનીય છે.